તો જય માતાજી ખેડૂત મિત્રો, આજે બપોરના વાગી ગયા છે 3:50 થઈ છે, કારણ કે સાંજનો સમય પકવાયો છે. તો આપણે આવી ગયા છે ખેતરે ઓટો મારવા. ચલો કીધું હવે બટાકા જોવા જઈએ. તો વિડીયોમાં જોડાયેલ રહેજો, તમને વિડીયોમાં બતાવીશું બટાકાનું લોકેશન કેવું લાગે છે 25 દિવસમાં, એ પણ તમને બતાવી દઉં. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયોમાં જોડાયેલ રહેજો. બાજુમાં અમારે એક ભાઈને તમાકુ વાયેલી છે, જોઈ લો, એ પણ ખરપાવા આવી ગઈ છે. તો આવી ગયા છે આપણે બટાકાના શેઠે, જોઈ લો. સામે માળો પણ આપણો દેખાય કે માળો તો તમને રાતે વિડીયોમાં બતાવી દીધો છે, તો વિડીયોમાં જોડાયેલ રહેજો. આ આવી ગયો છે આપણા ઝાટકા મશીનનો વાયર, તમને બતાવી દઉં જો, કારણ કે આપણે આ શેઠે ઝાટકા મશીન ગોઠવેલું છે, જોઈ લો ખેડૂત મિત્રો. દિવસે તો કોઈ ચાલુ કરતા નહીં, રાત્રે ચાલુ કરવું પડે. તો ખેડૂત મિત્રો, આપણે હવે બટાકાના વચ્ચેલા જેઠે પકવા આવી ગયા છે. તો જોઈ લો, આપણે હવે પકી ગયા બટાકાના જેઠે વચ્ચે વચ્ચ. આ આવી ગયો આપણો માળો, કારણ કે એ તમે વિડીયોમાં જોઈ લીધો છે. રાત્રે હોજે ખાઈ પીને ફરીથી આવી જઈશું માળા ઉપર, તો વિડીયોમાં જોડા લેજો. આ આવી ગયો આપણો વચ્ચેલો જેઠો. તો ખેડૂત મિત્રો, એ પણ તમે જોઈ લો કે 25 દિવસમાં આપણે બટાકાનું લોકેશન કેવું દેખાય છે અને કેવો છોડ છે એ પણ જોઈ લેજો. તો ખેડૂત મિત્રો, આપણે હવે બે ટુકડી એની વચ્ચે વચ્ચે જેથી આવી ગયા છે. તો જોઈ લો આપણે બટાકાનું લોકેશન 25 દિવસમાં એનો છોડ કેવો પણ તમને દેખાય છે. તો જોઈ લીધું ખેડૂત મિત્રો, કારણ કે આપણે હજી ખાતર કોઈ આપ્યું નથી, કારણ કે આપણે બટાકાના દિવસ થયા છે આજે 25, કારણ કે યુરિયા ખાતર આપણે આપવાનું છે, પણ એ કોઈ વધારે આપવાનું નહીં, કારણ કે નવી જમીન છે અને છાણિયા ખાતરની ભરેલી છે. તો છાણિયો તમે આપી છો તો બીજી ખાતર કોઈ વધનું કોઈ વધારે નાખવાની જરૂર નહીં, કારણ કે વિકાસ થતો હોય તો કોઈ યુરિયા માપનું આપવાનું હોય, વધારે આપવાનું હોય નહીં. તો જોઈ લો ખેડૂત મિત્રો, આપણે તો જ્યારે વાયા તાને છોણિયું આપ્યું હતું વાયા પહેલાં, અને પછી એના હંગાત ડીએપી આપી હતી. તો 25 દિવસમાં આનો છોડ આવો થયો છે. તો તમે પણ જો નવી જમીન હોય તો ટ્રીટમેન્ટ ઘણી ઘણી જરવાની કોઈ જરૂર નહીં, કોઈ વધારે પૂરતું ખાતર નાખવાની જરૂર નહીં, કારણ કે નવી જમીનમાં એના બટાકાના જે વાવેતર જે વસ્તુની જે વસ્તુ જે ખેતરમાં તમે ના વાવી હોય તો એના બહાર ઘટકો મોજૂદ પડ્યા હોય, એટલે એ નવી જમીન કહેવાય એના માટે. એટલે એમાં તમે બટાકું વાવો તો ઉત્પાદન ભરપૂર તમને મળશે. તો તમે પણ નવી જમીન હોય તો કોઈ વધ પૂરતું ખાતર નાખતા ના, કારણ કે વધ પૂરતું નાખવાથી જમીન બગડે છે અને સાણિયું ભરશો તો ઉત્પાદન તમને જરૂર મળશે. તો જોઈ લો ખેડૂત મિત્રો, કેવું લાગ્યો આપણો વિડીયો અને કેવું છે આપણું બટાકાનું લોકેશન. તો જોઈ લીધું ખેડૂત મિત્રો, અને વિડીયો આપણો ખૂબ ગમે તો લાઈક પણ કરજો, પૂરેપૂરો જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો જય માતાજી ખેડૂત મિત્રો. વિડીયો સારો લાગે તો કોમેન્ટમાં જણાવજો. જય માતાજી ખેડૂત મિત્રો.